આજે એક તરફ વિકાસ મોડેલના આપણે બળગાઓ ફૂંકી રહ્યા છે, મોટી મોટી ગુલબાંગો પોકારી રહ્યા છે, પરંતુ સરકારને આદિવાસી વિસ્તારોની એકવાર હાલત જોઈ લેવી જોઈએ. જે રીતે વિકાસ મોડેલના દાવાઓ થઈ રહ્યા છે તે દાવાઓની પોલ ખોલતી ઘટનાઓ સામે આવી રહી છે. ને થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના ચાપટ ગામનો જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો કે જ્યાં દીકરીઓ દૂર દૂર સુધી પાણી ભરવા માટે ઘડો લઈને હાલ ધગધગતા તાપમાં જઈ રહી છે, તે મામલે આદિવાસી નેતાઓની પણ પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ છે. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. તેમણે સાંસદ મનસુખ વસાવાને લઈ સાથે જ તેમના પુત્ર મહેશ વસાવાએ જે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું તે તમામ બાબતે શું વિસ્તારપૂર્વક વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ પોતાના ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકી છે, જે પોસ્ટમાં એક તરફ રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ફોટો મૂક્યો છે અને જે રીતે સરકાર દ્વારા દાવો કરવામાં આવી રહ્યા છે કે આદિવાસી વિસ્તારોનો વિકાસ થઈ રહ્યો છે, અને બીજી તરફ તેમણે આ પોસ્ટમાં લખાણ લખ્યું છે અને જે આ ઘટના બની છે થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના ચાપટ ગામનો વીડિયો વાયરલ થયો છે કે જેમાં કેટલાક આદિવાસી સમાજની દીકરીઓ છે તે ઘડો લઈને દૂર દૂર સુધી ધગધગતા તાપમાં જવા માટે પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. તે બાબતે તેમણે સરકાર સમક્ષ આ રજૂઆત મૂકી છે અને ધ્યાન દોર્યું છે, પ્રહાર પણ કર્યા છે. ત્યારે આ બાબતને લઈને અમે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા સાથે વાતચીત કરી, જે વાતચીતમાં તેમણે આદિવાસી સમાજના વિકાસના બદલે સરકારે વિનાશ કર્યો હોય, વિકાસના સ્વપ્નાઓ દેખાડીને સરકારે આદિવાસીઓને વિસ્થાપિત કરવાના કામ કર્યા હોય તે પ્રકારના ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે સાંસદ mansukh vasava ઉપર પણ તેઓ વરસ્યા હતા. એટલું જ નહીં, થોડાક દિવસ પહેલા એટલે કે તાજેતરમાં તેમના પુત્રએ જે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે ત્યારે મહેશ વસાવાના રાજીનામાને લઈને પણ તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
હા,
મારી સાથે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. છોટુભાઈ, એક ફેસબુક પોસ્ટ આપણે મૂકી છે તમે ને જે રીતે આદિવાસી વિસ્તારોની વિકાસની વાતો એક તરફ સરકાર કરી રહી છે અને બીજી તરફ મહિલાઓને માટલાઓ લઈને દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે તેવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. પહેલા તો શું કહેશો, કઈ રીતનો વિકાસ થઈ રહ્યો છે ત્યાં?
કોઈ વિકાસ નથી, વિનાશ જ છે આદિવાસીઓનો. આ રાજ્યની અંદર આ સત્તામાં આરએસએસની સત્તા, ભાજપની સત્તા આરએસએસ ના વિરુદ્ધમાં જ છે પૂરા ભારતની અંદર. એ પાણી બી અમારું લૂંટી જાય છે, પાણી અમને પીવાનું આપતા બી નથી. આજે ગામડાઓની હાલત એટલી બધી ખરાબ છે કે 9-9, 10-10 કિલોમીટર, 5 કિલોમીટર એવું ચાલીને મહિલાઓને પાણી ભરવા જવું પડે છે ત્યાં સુધી. આટલો મોટો ડેમ બન્યો હોય, આટલો મોટો બજેટ આદિવાસીઓનું સેપરેટ છે ભારતની અંદર બધા રાજ્યોમાં, અને આ પાણી વગર વંચિત રહી જાય, એની ખેતી સારી નહીં થાય, એને કોઈ જગ્યાએ ભાગીદાર નહીં બનાવે, તો એનો ડેવલપમેન્ટ કેવી રીતના થવાનો છે?
હમ હમ હમ
મારે એમ કે વિકાસના નામે બધી જમીનો જે છે આદિવાસીઓને હડપ કરી લેવાની.
હમ હમ હમ.
હા.
તો છોટુભાઈ, સાંસદ પણ ત્યાંના છે, તો કહે છે કે ભારતીય જનતા પાર્ટીના આવવાથી જ આદિવાસીઓનું ઉત્થાન થયું છે, એમને અધિકારો મળ્યા છે બંધારણીય.
એ નામ કે વાસ્તે આદિવાસી છે, આદિવાસી છે જ નથી સાંસદો.
અચ્છા.
હા.
અને ગઈકાલે તેમનું સ્ટેટમેન્ટ આવ્યું છે.
જે વિધાનસભા, હા બોલો ને.
ગઈકાલે એમનું સ્ટેટમેન્ટ સર એવું આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા સમાપ્ત કરવાની કોઈની તાકાત નથી, એ જે લોકો વિચારે છે એ લોકો સમાપ્ત થઈ જશે, તે પ્રકારનું નિવેદન સાંસદ જે ભરૂચના છે તે પોતે આપી રહ્યા છે સર.
હમ. હા હા, એ બરોબર છે. એ તો અંદર લડી લડીને એવું પતી જવાના છે. એ વાત એમની સાચી છે કે કોઈ અટકાવી નહીં શકે, કેમ કે હિન્દુત્વ આ જે બનાવ્યું છે એ લોકોએ, એ જાળની અંદર બધા ફસાયા છે.
હમ હમ
કેમ કે લોકોને એ હિન્દુત્વને પછી આરએસએસ ને સમજવાની એટલી શક્તિ રવા નથી દીધી એ લોકોએ.
હમ હમ હમ
આખા દેશમાં અનપઢ રાખ્યા છે લોકોને, એટલા માટે સમજી શકે એવું નથી.
હમ હમ
એમણે જે વાત કરી છે એ બરોબર છે.
હમ
અજ્ઞાન રાખીને તો કોઈ બી રાજ કરી શકે ખોટી રીતના, પણ તમે એને શિક્ષણ આપીને પછી તમારી યોજનાની વાત કરો ને, મારે એમ કેવું છે.
હમ હમ હમ.
હા, એના શિક્ષણના આંકડા તમે લો નહીં.
સર આપ હમ હમ. સર, આપણે તો વિકાસ મોડેલની વાતો કરીએ છીએ, તો આદિવાસી વિસ્તારોમાં હું અવારનવાર વિડીયો જોઉં છું ક્યારેક.
હમ. પણ શિક્ષણ વગર થોડો વિકાસ થવાનો છે, મારે.
બિલકુલ બિલકુલ. મારો સર બીજો પ્રશ્ન એવો છે કે આપણે વિકાસ
હા, દુનિયામાં દુનિયામાં શિક્ષિત લોકો હોય તો જ આનો ડેવલપ કરી શકે ને. હા, શિક્ષણ આપતા જ નથી.
બિલકુલ.
75-70 વર્ષથી આ દેશના લોકોને અનપઢ રાખીને રાજ કરવું, એ તો એમનો એજન્ડા છે આરએસએસ નો.
હમ હમ.
અને એમાં છે જ કે આ લોકોને શિક્ષણ નહીં આપવું અને આર્થિક સમસ્યામાં ગૂંચવી રાખવા, જેથી કરીને એ લોકો બીજે કોઈ જગ્યાએ જાય નહીં, મજબૂર બનીને એમની પાસે આવશે.
અચ્છા. હમ હમ. અચ્છા.
એ પોલિસી એમને અખત્યાર કરી જ છે ને દેશમાં ક્યાં.
હમ. અચ્છા. સર, મારો બીજો પ્રશ્ન એવો છે કે આપણે વિકાસ મોડેલની વાતો કરીએ છીએ, દેશભરમાં કહી રહ્યા છે કે ભાઈ ગુજરાત વિકાસ મોડેલ, પણ હું અવારનવાર વિડીયો જોઉં છું, છોટાઉદેપુર હોય, narmada હોય કે દાહોદ હોય, ત્યાં જોડીમાં મહિલાઓને પ્રસૂતા માટે લઈ જવી પડે છે.
હમ. હમ.
શિક્ષકોની કહે છે કે ભાઈ આદિવાસી વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઘટ જોવા મળી રહી છે, પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. તો આમ તો
પણ એ લોકોએ, આ લોકોએ વિકાસ કરવો જ નથી આ આદિવાસીઓને, એમ કેવું છે. એટલા માટે આ દશા છે ને.
અચ્છા.
77-75 વર્ષથી આ દશા આદિવાસીઓને કે જોડીમાં નાખીને લઈ આવવું પડે, દવાખાના નહીં હોય ને ડોક્ટર નહીં હોય, તો સમાજનું સર્વે કરો ને.
હમ હમ
આદિવાસી આટલો મોટો સમાજ આદિવાસીનો છે, તેમાં કેટલા ડોક્ટર છે અને કેટલાને તમે ત્યાં આગળ સરકારી નોકરી આપી છે કે બીજું તમે કર્યું છે, એવું ક્યાં છે?
હમ.
મારે એમ કેવું છે, અને કઈ સગવડ આપી છે તમે?
અચ્છા, એટલે સરકારની ઈચ્છા શક્તિનો અભાવ દેખાય છે તમને વિકાસમાં?
બિલકુલ બિલકુલ, એની ઈચ્છા જ નથી કે આદિવાસી પોતે પોતે પોતાનું ગુજરાન ચલાવે કે પોતે જીવી શકે એવી કોઈ ઈચ્છા આ સરકારની છે નથી.
પણ સરકાર તો સંવેદનશીલતાની વાતો કરે છે કે અમે તો આદિવાસીઓ પ્રત્યે સંવેદનશીલ છે.
હા, સંવેદનશીલ હોય તો આવું થોડું હોય, કઈ જોડીમાં નાખીને થોડા લઈ આવતા હોય, મારે એમ કેવું છે.
અચ્છા, છોટુ વસાવાની આગામી દિવસોમાં શું લડાઈ છે?
કોઈ બીજા
આવી જો સ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે તો લોકોને કેવી રીતે જાગૃત કરશો આપ?
આ જ લડાઈ ચાલુ રહેશે, આ જ લડાઈ ચાલુ રહેશે મારે શિક્ષિત બનાવવાનું, પછી એની ભૂમિ સાચવવાનું.
હમ હમ
એ વિસ્તારમાં જે લોકો, આ દેશના જેટલા બી લોકો છે એની વસ્તી ગણતરી થવી જોઈએ.
હમ
વસ્તી ગણતરી થાય એને સરકારમાં ભાગીદારી મળવી જોઈએ, એનું બજેટ મળવું જોઈએ.
હમ હમ
એ લડાઈ મારી છોટું અમરસિંહ વસાવાની ચાલુ રહેશે કહેવાનો.
છોટુભાઈ, મારો છેલ્લો પ્રશ્ન છે.
હા.
અત્યારે તાજેતરમાં તમારા પુત્ર મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે ને એની પાછળના કારણો એમણે આપ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા સામે તેમણે વાંધો ઉઠાવ્યો હતો. એક વર્ષ અગાઉ તે જોડાયા હતા.
એ તો જે આ લોકો લડી ચૂક્યા છે ગરીબોને, એવા લોકો ભાજપમાં જાય એ કોઈ દિવસ એ વિચાર સાથે એ લોકો મેચ નહીં થાય, બરોબર?
હમ હમ હમ
એટલે એવા લોકોએ નીકળવું જ પડે પાછું, કેમ કે એમનો જે વિચારો છે એ આની સાથે સેટ થતા નથી.
હમ તો સર, તમારી પાર્ટીમાં મહેશ વસાવાને તમે પ્રવેશ આપશો?
હે?
તમારી પાર્ટીમાં જે ભારતીય આદિવાસી પાર્ટી છે, અત્યારે મહેશ વસાવા કહી રહ્યા છે કે હું લોકો માટે લડવાનો છું, તો તમે અને મહેશ વસાવા એક સાથે લડવાના છો આગામી દિવસોમાં કે પછી એમની રીતે કરશે?
ના, લડશે ના, સમાજ હાથે રહીને લડશે ને, બીજો કયો સમાજ એમને સાથ આપવાનો છે?
હમ હમ
હા, આદિવાસીઓની પાછળ તો બધા જ પડ્યા છે ને, કોણ નથી પડ્યું?
ચોક્કસ ચોક્કસ. ખૂબ ખૂબ આભાર અમારી સાથે સર જોડાવા બદલ. હતા અમારી સાથે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા.
હા.
તેમણે અમારી સાથે વાત કરી અને સમગ્ર આદિવાસી વિસ્તારોની સમસ્યા જણાવવાનો તેમણે પ્રયાસ પણ કર્યો છે. સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ. તેમણે આદિવાસી વિસ્તારોના વિકાસની બાબત હોય, શિક્ષણને લઈને તેમણે ખાસ ભાર આપવાની વાત કરી છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની એવી વિચારધારા છે કે આદિવાસી સમાજના લોકો છે તે શિક્ષિત ના બની શકે, એટલે તેઓ જો શિક્ષિત નહીં બને તો સવાલો નહીં કરી શકે, એટલા માટે આ પ્રકારના વિસ્તારોમાં વિકાસ, શિક્ષણની બાબત હોય, રોજગારીની બાબત હોય, ત્યાં ભાજપ નથી કરતી, તે પ્રકારના આરોપો લગાવી રહ્યા છે છોટુ વસાવા. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને આડે હાથ લીધા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં એક તરફ સરકારના જે દાવાઓ છે, બીજી તરફ આદિવાસી નેતાઓ જે વાત કરી રહ્યા છે તે મામલે હવે જે ખરેખર વાસ્તવિકતા સામે આવી રહી છે તેણે અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.